RMCના કર્મચારીઓ ઉતર્યા છે હડતાલ પર. કોન્ટ્રાક્ટરે કર્મચારીને માર મારતા હડતાલ પર ઉતર્યા. પેવિંગ બ્લોકના કોન્ટ્રાક્ટરે કર્મચારીને માર માર્યો હતો. મનીષ વેકરિયાએ કર્મચારીને માર માર્યો હતો. ઈસ્ટ ઝોનના આસિસ્ટન્ટ ઇજનેર ધવલ ગોલાણીયાને માર માર્યો હતો.
Rajkot મહાનગરપાલિકામાં પેટા કોન્ટ્રાક્ટર દ્વારા આસિસ્ટન્ટ ઇજનેર ધવલ ગોલાણીયા છે તેમના ઉપર ફડાકો છે તે મારવામાં આવ્યો છે. આપણી સાથે ધવલભાઈ ગોલાણી છે. તેમને સર, શું ઘટના બની હતી અને શા માટે તેના ફડાકો આપને મારવામાં આવ્યો છે?
હું વોર્ડ નંબર 18માં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે Rajkot મહાનગરપાલિકામાં ફરજ બજાવું છું. ડેપ્યુટી સાહેબની ચેમ્બરમાં આજ રોજ જે છે કે કામના બાબતે ડિસ્કશન માટે બોલાવ્યો હતો અને આવતીકાલે આગળની જે ચાલ છે કામના બાબતે એ દેખાડવાનું હતું. સો એ દરમિયાન જે છે જે ઉગ્ર થઈને એને લાફો માર્યો છે.
આપની સાથે કોઈ વાતચીત થઈ હતી? શું એવું કારણ હતું કે લાફો મારવો પડ્યો?
ના, એ ખ્યાલ નથી, પણ એ આવી રીતે વાતચીત થઈ હતી કે આવતીકાલે જે આગળનું કામ છે એ બતાવવાનું હતું ચાલ, તો એ દરમિયાન એને ઉગ્ર થઈને લાફો માર્યો છે ડેપ્યુટી સાહેબની હાજરીમાં.
ખાસ કરીને હવે તમે કર્મચારીઓ આજે અહીંયા એકત્ર થયા છો, હડતાલ કરવાના છો, આગળનું શું સ્ટેન્ડ છે, પોલીસ ફરિયાદ નોંધાવવાના છો, શું માંગ છે તમારી?
અત્યારે તો અમે અમારા જે Rajkot મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે ડીએમસી લેવલે અને કર્મચારી યુનિયન જે નિર્ણય લેશે એ મુજબ આગળ ચાલશું.
ચોક્કસ જ અત્યારે તમામ કર્મચારીઓ છે તે અહીં હડતાલ ઉપર ઉતરી ગયા છે અને સૂત્રોચ્ચાર અને ખાસ કરીને રામધૂન છે તે બોલાવવામાં આવી રહી છે. તમામ કર્મચારીઓ છે કે તેઓ એક જ માંગ છે તે કરી રહ્યા છે કે જે પણ પેટા કોન્ટ્રાક્ટર છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. મનીષ વેકરિયા નામના જે પેટા કોન્ટ્રાક્ટર છે તેમના દ્વારા વોર્ડ નંબર 18ની અંદર પેવિંગ બ્લોકનું જે પેટા કોન્ટ્રાક્ટ તરીકે કામ છે તે રાખ્યું હતું અને આગળની ચાલને લઈ અને આજે તેમને બોલાવવામાં આવ્યા હતા. પરંતુ ઈસ્ટ ઝોન કચેરી ખાતે આસિસ્ટન્ટ ઇજનેર ધવલ ગોલાણીયા છે કે તેમને ડીએમસીની હાજરીની અંદર જ ફડાકો છે તે ઝીકી દીધો હતો અને પેટા કોન્ટ્રાક્ટર છે તેમને જે અધિકારીઓ છે તે વાયબ્રન્ટ ગુજરાતની કામગીરીમાં હોવાને કારણે તે મળી શક્યા નહોતા અને આજે જ્યારે બોલાવવામાં આવ્યો હતો ત્યારે ઉગ્ર બોલાચાલી છે તે તેમના દ્વારા કરવામાં આવી હતી. બોલાચાલી બાદ પેટા કોન્ટ્રાક્ટર છે કે તેમના દ્વારા ફડાકો ઝીકવામાં આવ્યો અને ત્યાર પછી હવે તમામ જે કર્મચારીઓ છે તેમના વિભાગના જે કર્મચારીઓ છે કે તેઓ અત્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે.